આ છે ઝેબ્રોનિક્સના 2.0 speaker Fame 1. RGB light look વાઇઝમાં પણ સારા એવા છે. 10 વોટના સ્પીકર છે, એટલે મતલબમાં સામાન્ય રનિંગ યુઝમાં તમે યુઝ કરી શકશો. RGB લાઇટના કારણે લુક વાઇઝમાં પણ બહુ સારા લાગશે અને 10 વોટના સ્પીકર છે. જોઈ લઈએ આપણે કે સ્પીકર લુક વાઇઝમાં કેવા છે. લુક વાઇઝમાં તો સારા જ લાગે છે. ઓફિસ વર્કમાં કમ્ફર્ટેબલ રહેશે. ઓફિસ વર્કમાં તમે સામાન્ય યુઝમાં સામાન્ય મૂવી જોવામાં પણ વ્યવસ્થિત લાગશે. નાની ઓફિસમાં તમે આરામથી રન કરી અથવા સ્મોલ રૂમમાં પણ તમે વ્યવસ્થિત રીતે યુઝ કરી શકશો. 2.0 સ્પીકર છે. આ સ્પીકર યુએસબીથી લેપટોપમાં પણ તમે યુઝ કરી શકશો. જેમ કે અત્યારે તમે જુઓ ને તો એક ઓક્સ કેબલ આપવામાં આવ્યો છે કે ડાયરેક્ટ તમે પીસી અથવા લેપટોપમાં યુઝ કરી શકો અને એક યુએસબી જે પાવર માટે આપવામાં આવ્યો છે. આ જે કંટ્રોલર એનું આપવામાં આવ્યું છે, કંટ્રોલરમાં વોઇસ કંટ્રોલ બી છે કે અવાજ વધઘટ પણ તમે કરી શકશો અને એક RGB mode પણ આપવામાં આવ્યો છે કે RGB mode તમે ચેન્જ કરી શકો છો. બટન સારું એવું આપવામાં આવ્યું છે. એટલે કેબલને આપણે પીસી સાથે કનેક્ટેડ કરી ચેક પણ કરી લઈએ કે આનું પરફોર્મન્સ અને લાઇટિંગ કેવું છે. લાઇટિંગ તો સારું એવું લાગે છે. જોઈએ તો આના કંટ્રોલર સાથે આપણે ચેક પણ કરી જોઈએ કે આનું લાઇટિંગ જે છે, જે આની RGB આપવામાં આવી છે 7 મોડ, એ પણ જોઈ લઈએ. આ લુક વાઇઝમાં સારું લાગશે. આ RGB લાઇટિંગના કારણે પણ કહેવાય કે સાઉન્ડ સાથે સારું એવું લાગશે અને તમને સિંગલ કલર બી સારા લાગતા હોય તો સિંગલ કલરમાં બી તમે યુઝ કરી શકો છો. આ રીતે ધીમી સ્પીડમાં અલગ અલગ RGB light થશે. હવે આનો આપણે કોઈ સાઉન્ડ વગાડી જોઈએ કે જેના કારણે આપણને ખબર પડે કે આનું સાઉન્ડ કેવું છે. સાઉન્ડ જોઈએ તો સાઉન્ડ ક્વોલિટી તો સારી છે. સાઉન્ડ ક્વોલિટી તો મારા ખ્યાલ મુજબ જે પ્રાઇસ લેવલે સારી કહેવાય, કારણ કે 1000 રૂપિયાની અંદર જ મળશે, એટલે સાઉન્ડ ક્વોલિટી તો તમને વધારે બેટર ગણાય. મતલબમાં સામાન્ય વર્ક માટે લઈ શકાય.